ભરૂચ જિલ્લામાં માર્ગોની હાલત બિસ્માર, સર્વિસ રોડ પર ખાડાઓથી લોકો ત્રાહિમામ. ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માર્ગોની હાલત અત્યંત બિસ્માર જોવા મળી રહી છે. ખાસ કરીને નબીપુરથી ભરૂચ તરફ જતો સર્વિસ રોડ ખખડધજ હાલતમાં બની ગયો છે. રોડ પર જગ્યાએ જગ્યાએ મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આજ રોજ નબીપુરથી ભરૂચ તરફ જતા આ સર્વિસ રોડ પર એક ભારે ટ્રક ખાડામાં ફસાઈ જતા વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી. પરિણામે અન્ય વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ પર છેલ્લા ઘણા મહિનાઓથી કોઈ જ મરમ્મતનું કામ કરવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર નિંદાધીન અવસ્થામાં રહ્યું છે. ભારે વરસાદ બાદ માર્ગોની હાલત વધુ ખરાબ થઈ ગઈ છે અને હવે અકસ્માતની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. લોકોએ તાત્કાલિક માર્ગની મરામત કરવાની માંગણી કરી છે, જેથી રોજિંદા મુસાફરીમાં રાહત મળી શકે.
વરાછાથી મુંબઈ જાઉં છું સાહેબ.
હા, તો શું થયું છે અહીંયા તમારે?
હવે આ ગા રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછો માં સાહેબ. એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂંચી ગયા છે અને ઠાઠું મારું અડી ગયું છે, જોટો ફરવા લાગ્યો છે, જેથી કારણે ક્રેન સિવાય આ નીકળે એમ નથી, બરાબર. તો મારી સરકારને એવી વિનંતી છે કે ઝટ બને એટલું ખાડા રિપેર કરે અને ડ્રાઈવરની સલામતી રહે એવી મારી વિનંતી છે.